તો જુઓ મિત્રો, આજે છે શીતળા સાતમને. જુઓ, આજે થઈ રહી છે. ચલો, આજ તો વિહામોલી છે, જુઓ. ચાંદલા નહીં કરવાના?
નહીં નાવી.
એમ?
નહીં નાઈને કુલર કરીશ, ધૂપ કરીશ.
હું તને જીતે નહીં બાય.
થાંભલાનું બેનું હવે નહીં ના બનવા, નહીં નાઈ ને તો કામ પતાવી દેવાનું. પછી જવાનું ઘરે. તમે ના તમે ના
નારી હું કાલ ના તો.
કાલ તો ના આવ્યા. કાલ ખાધું તો આજ નહીં ખાવાનું તો ચાલતું હશે કઈ ના તો પડે. તમે સારવાર વાટી આવો ત્યાં હું નહીં ના.
તો હેલો મિત્રો, કેમ છો બધા? બધાને જય માતાજી. અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ચલો જુઓ, અત્યારે હાલ આવી ગયો છું હું જાર વાઢવા. જાર વાઢી નાખી છે, હજી થોડીક વાઢવાની બાકી છે. ભેંસાને સાર વાઢી નાખીને પછી જવાનું છે. આજે શું ખબર છે? આજે છે શીતળા સાતમ. સાતમ છે એટલે નહીં જવાનું છે ઘરે. ને તો ચાલો પહેલાં વાઢી નાખીએ, પછી નહીં લઈએ ને પછી જાય ઘરે, બરોબર છે? જો ચલો પહેલાં વાઢવાનું ચાલુ. જો એક, બે, ત્રણ, ચાર, ચાર પૂરા વાઢી નાખ્યા છે. હજુ પાંચ પૂરા, એક પૂરો વાઢવાનો બાકી છે. વાઢી અને પછી જાય, બરોબર છે? ત્યાં સુધી મિલનની મમ્મી નાય છે ને હું નહીં, પછી જવાનું, બરોબર? ત્યાં સુધી વાઢી લઈએ પૂરું. હશે દોતરડું વાઢ નાખ્યા પાંચ પૂરા. તો હવે હે પત્તા ના રમાય. હા, પત્તા સાતમને જો બધી તૈયારી થઈ રહી છે અને જો રિતિકભાઈ રખડે છે આંકણે અને નાવાની તૈયારી થઈ રહી છે. અને જો રાગો બાગો થઈ ગયો છે સીતરામાનો. હજુ સિલો ઓલો કરવાનો બાકી છે, ચાંદલા બાંદલા કરવાના બાકી છે, થઈ ગયું છે.
થોડોક દેત વાર ધૂપ કરવા
અને જો બને હરી કુલેર.
મને ધૂપ કરવું પડશે.
ધૂપ કરી નાખો. હેડો, હું નાતા ત્યાં સુધી.
પણ થોડોક મને દેત વાલો કરી દે એટલે થોબરાનું બીનું ધૂપ કરવું પડશે.
જો રિતિકભાઈ થઈ ગયા, કાંઈ જ નહીં, બરોબર? પેલો નહીં આવું, તારે નાવાનું હે તો હાલો પેલા નહીં લઈએ પછી. જો આજે સાત અમે તો હાથિયા થાય છે.
બે બાજુ કરવાના, અહીંયા કરવું પડે છે. અને હજુ ધૂપ થાય કુલેરનું પાણી, અરે કુલેરનું ધૂપ કરે. કુલેર અને દહીં અને ઠોબરા ત્યાં ધૂપ કરવાનું છે. તો જો આ થાય ધૂપ ઠંબરો જે જારનો બનાવેલો છે, ઠોબરો દહીંનો, એટલે સાહાટીઓ થઈ ગયો ધૂપ હવે.
દહીં દહીં કાઢવાનું, દહીં કાઢવાનું.
જો પાણી ધૂપ કરે.
એ શું ખબર પડે?
તો મિત્રો જો અમે હવે સીતરામાં જવા તૈયાર થઈ ગયા છે બધા. મિલનને એટલે મિલન તો કરે છે, રિતિકને બધા જો રિતિકને મમ્મી પણ તૈયાર થઈ ગઈ છે અને હવે જાય છે શીતળામાં. તો ચલો નીકળી જઈએ, બાઇકમાં તૈયાર થઈને બેસી જાય. મારા બાઇકની ચાવી ક્યાં છે? મારા ખીચામાં પડી છે ચાવી. તો લે આ બિલ્લી પત્ર મિલ છે, બિલ્લી પત્ર લીધા માદીજીએ સરાવા.
ઋતિકને ટૂંકો પાડો.
રિતિક આ બેઠો મોરે હરવલા લાકડા માથે. આ રિતિક, આ રીતે
આ પેલી પાત્ર એક પડી પગમાં ના આબુ જોઈએ.
ચલો બેસી જા તારે.
ઋતિક કયો?
તો હેલે મિત્ર જો અમે આવી ગયા છે શીતળામાં અને જો માણસો કેટલા છે, બહુ માણસો આવી ગયા છે જો. અને આ બાજુ બધા માણસો જાય છે. માતાજી તેજમાનું મંદિર છે અને આ બાજુ શીતળામાનું મંદિર. તો જો અમે રીતે બધા ઉપડી ગયા છીએ ને ચેડે આવે છે બધા. જો કેટલા માણસો છે એ મારા બે. જો કેટલા માણસો છે માતાજીએ. અને આ બાજુ દેખાય અહીંયા તલાય છે, માતાજીનું નાનું તલાવડું છે. અને જુઓ મંદિર છે, નાનું બહુ મોટું મંદિર નથી, માપનું મંદિર છે. ને જુઓ પૂજારી નથી પડે, જે અમારા ગામના છે વડીલ તે ત્યાં બેઠા છે અને સેવા કરે છે. તો બધા અહીંયા ધૂપ કરે છે અને બહુ માણસો આવે છે. કેટલા માણસો તો વર્તા થઈ ગયા છે. અમે જ મોડા પડ્યા થોડાક. મંદિર માપનું છે.
કરજો, હવનું હારું કરજો. એક બાબા અમારા ગામના છે, તે સેવા કરે છે બધાની.
આ પડી નીચે તય આ પડી
અમે જઈ રહ્યા છીએ તેજમાં, તો આ બધા તેજમાં મંદિરે જરા વખતે. ઓહો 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 ઓહો. હા, આમથી આમ લેખતા જાય ને આપણે બાકી આપણે આયા આપણે પાછા આવવું પડશે.
એક જ હારે ખાલી ભેગા આવે.
હેડનાર હોય એટલે બધા એમ કે બરોબર. જો સાયકલ લઈને છોકરા આવી ગયા, પણ અમારા રિતિકભાઈ પણ સારા હેડે હો. જો
હા,
શેઠ હેડે આવ્યો હે.
એટલે દોડે.
જો આયા તો બહુ અહીંયા જેવલા જેટલા જેટલા માણસો છે અહીં કણે. તો ચલો અંદર જઈને દર્શન કરીએ. આ કણે પણ છે, અમારા ગામના જ છે, આ કણે વડીલ છે, તે સેવામાં પણ સારી સેવા આલે છે. તો ચલો અંદર જઈને દર્શન કરીએ. એ તેજમાં જો કેટલી ભીડ છે, બહુ માણસો છે. જય તેજમાં સારું કરજો.
લે પરસાદ, પરસાદ નહીં લે. આ પાલો પડ્યો, લે પેલા.
થઈ ગયા છે મોયમાના મંદિરે જવા. મંદિર છે અમારા ગામનું અને આ છે તળાવ. તો ચલો મંદિરે દર્શન કરવા જાય. મિત્રો હાલો તાર.
હતી નેસલ હતી.
એટલાનો તો આવ્યો, એટલાનો તો આવ્યો.
<laughs>
થોડાક નો તો આવ્યો છે.
હા, મેઠે લેવા આમ ઉપર ચડતા હોય એટલે વિડીયો ઉતરતા આમ.
ઉતરતા લીધો હે. અમારે સરતા તા લેવાનો હતો.
પણ આ
ચાલે તો ધાર બધાયનો. હા, એમ સરતા તા લેવાનો હતો. જો આયો આયો
થોડા વાપસ લઈ લે વીડિયો.
સરો પાછા એમ જ આપણે પૈસા દેવાના છે.
હા, લઈ લે. આય ઘરમાં.
જય માં, જય માં. તો આવી ગયા દર્શન કરવા મોમાના મંદિરે. જો મસ્ત મંદિર છે ને પણ.
પૈસા તો ના વીસ રૂપિયા ના. મંજુબેન, તમે ભાઈ સાંભળો કરો.
તો જો મિત્રો, આ છે અમારા ગામનું તલાવ. તલાવ બહુ મોટું છે. હજુ આટલું આટલું બીજું હજુ આગળ છે. અડધા ગામમાં અમારો તલાવ છે. તમે જુઓ, કેવડું મોટું તલાવ છે. તલાવની સામે કાંઠે માતાજીનું મંદિર છે.
Um, you are you you
આમ હાથે કઈ ફોટો વાળો.
પણ એ મારા સમયમાં નતા લઈને આવ્યા હતા. મારો ભાઈ તો તો આટલામાં નકરી ને ફૂલ લઈ આયા ને નકરી.
આઈ.